હવે સમાચાર વિગતવાર. દહેજ સ્થિત મેઘમણી ઓર્ગેનિક્સ કંપનીમાં આગ ફાટી નીકળતા કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. દહેજ વિસ્તારનું નામ પડતા જ ઉદ્યોગનગરીના દર્શન થયા વિના રહેતા નથી. છેલ્લા કેટલાક વર્ષમાં આગ લાગવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી હતી, પરંતુ એમાં ખાસ કરીને મેઘમણી ઇન્ડસ્ટ્રીઝના અલગ અલગ યુનિટમાં સૌથી વધુ આગ લાગવાના કિસ્સા જોવા મળ્યા હતા. આજ રોજ વહેલી સવારે મેઘમણી ઓર્ગેનિક યુનિટ ત્રણમાં સાયપર પ્લાન્ટમાં એકાએક આગ લાગી હતી, જેને કારણે કામદારમાં નાસભાગ મચી જવા પામી હતી. બનાવને પગલે આઠથી વધુ ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી જઈ આગને બુઝાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આગને પગલે એક કામદારનું મોત નીપજ્યું હતું, જ્યારે ઘટનામાં સાત જેટલા કામદારો દાઝી જતા તેમને ભરૂચ અને બરોડાની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હોવાની માહિતી સાંપડી છે. સોલ્વન્ટને કારણે આગ લાગી હોવાની વિગતો સપાટી પર આવી છે, જ્યારે એક એક ટેન્કને ઠંડી પાડવા ફાયર ફાઇટરો એ સતત પાણીનો મારો ચલાવી રહ્યા છે. છાસવારે મેઘમણીના યુનિટોમાં લાગતી આગ શંકા ઉપજાવ્યા વિના રહેતી નથી. જો આ બાબતે ફેક્ટરી ઇન્સ્પેક્ટર વધુ તપાસ કરે તો સાચી વાસ્તવિકતા બહાર આવશે, અન્યથા કંપનીમાં કામ કરતા કામદારો કંપની સંચાલકોને સ્વાર્થનો ભોગ બનતા રહેશે એમ સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે. બનાવને પગલે દહેજ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી.
મારું નામ સુરેશભાઈ પરમાર છે, ભરૂચમાં રહું છું, સર્વોદય હાઉસિંગ સોસાયટી. મને મારો છોકરો જે છે શ્રેયસ કુમાર મહેતા, એ મેઘમણી ઓર્ગેનિક્સ કંપનીમાં સર્વિસ કરે છે. ગઈકાલે એ સેકન્ડ નાઇટ કરી હતી અને સવારે એ સાડા સાતે ઘરે આવી જાય, પણ આવ્યો નથી. એટલે મને શક ગયો કે છોકરો કેમ આવ્યો નથી. તો મેં તપાસ કરી ત્યાં કંપનીમાં, કોઈ છોકરાને તપાસ કરી તો સ્વિચ ઓફ બોલે. પછી કંપનીમાં ફોન કર્યો, કોઈનો લાગ્યો ના, કોઈ એચઆરવાળાનો ફોન કર્યો ત્યાં પણ ના લાગ્યો. તો મને વધારે શક ઉત્પન્ન થયો કે બ્લાસ્ટ થયો છે એટલે કંઈક તો છે જ. પણ મેં બધી રીતે ઇન્ફોર્મેશન લીધી, પણ કોઈ હજુ સુધીને મારા છોકરાનો કોઈ અત્તો પત્તો છે નથી. મેં મારા ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ પટેલના પીએ છે એ મારી સાથે પણ આવ્યા, અમે હિલિંગ ટચમાં ગયા, ત્યાં પણ નથી. બરોડા તપાસ કરી, બરોડા લઈ ગયા, ત્યાં પણ નથી. તો મારો છોકરો ગયો કઈ? તો પોલીસ સ્ટેશનની અંદર પણ ઇન્ફોર્મેશન નથી, કોઈ જગ્યાએ નથી. તો આ બાબતે મેં પોલીસ કમિશનરને તપાસ કરવા વિનંતી કરું છું કે મારો બાબો અત્યાર સુધી મળ્યો નથી, કોઈ ઇન્ફોર્મેશન નથી, તો મારો બાબો ગયો ક્યાં?
શું માંગણી તમારી?
મારી માંગણી છે મારા છોકરાને જલ્દ જલ્દ ત્યાં શોધીને મને જાણ કરે કે મારો છોકરો સહી સલામત છે, કઈ હાલતમાં છે, કઈ જગ્યાએ છે, મને પૂરેપૂરી ઇન્ફોર્મેશન મળે એવી હું આપને વિનંતી કરું છું. જય હિન્દ. કંપનીનો પણ ઉલ્લેખ કરવા માગું છું કે કંપનીમાં મારો છોકરો એની આગલા દિવસે ડબલ સેકન્ડ નાઇટ કરી હતી, ત્યાર પછી ઘરે આવ્યો, ઘરે પછી સેકન્ડ બાર વાગ્યા પછી થોડો આરામ કર્યો, પાછા સેકન્ડમાં ગયો, સેકન્ડ નાઇટ કરી. તો કંપનીની પૂરી જવાબદારી છે કે મારું બાળક, મારો છોકરો કંપનીમાં સહી સલામત છે અને એ ત્યાંથી એ લોકો મને શોધી આપે મારો છોકરો હોય તો ત્યાંથી મને શોધી આપે અને ના હોય તે પણ મને ઇન્ફોર્મેશન આપી શકે. આ બધી સંપૂર્ણ જવાબદારી કંપનીની છે અને કંપનીની રહેશે. જો નહીં મળે મારા છોકરાની તો આગળ હું કાર્યવાહી કરીશ કંપનીની ઉપર. તેના તમામ જે કંઈ અધિકારીઓ છે એમના ઉપર હું આ સખતમાં સખત કાર્યવાહી કરીશ. મારો છોકરાનો અત્તો પત્તો મને જરૂરથી મળી જાય એવી હું આપને અપેક્ષા રાખું છું.